તમામ પ્રેસ મીડિયાના મિત્રોને આજે મોરબી જિલ્લા કોંગ્રેસની કાર્યાલયે હૃદયપૂર્વક આવકારું છું ઘણા સમય પછી આપ લોકોને મળવાનું થયું છે આપ સૌનો એક જ અમારા પ્રમુખ શ્રી કિશોરભાઈ અને પુષ્પરાજસિંહના આમંત્રણથી માન આપીને આપ સૌ બધા અહીંયા આવ્યા છો તો આપ સૌનો હૃદયપૂર્વક પહેલાં આવકારું છું આપ સૌ જાણો છો કે જે રીતે મોરબીની હાલત છે આજે બદતથી બહતર ખરાબ હાલત મોરબીની છે તમે બધા જ મીડિયાએ ઉજાગર કરી છે એ બદલ પણ આપનો એક હૃદયપૂર્વક આભાર માનું છું મોરબીમાં વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી એ જ શાસન કર્યું છે ને મોરબીનો જે રીતે આડેધડ વિકાસ થયો છે ભારતીય જનતા પાર્ટીના હોય મોરબીમાં જે કુદરતી પાણીનો નિકાલ હોવો જોઈએ નિકાલની બંધ કરીને જે બિલ્ડિંગના ખડકલા કર્યા છે અને જે રીતે મોરબીમાં પ્રજાની ત્રાહીમાન પોકારી જાય એ રીતના રોડ રસ્તા અને ગટર વ્યવસ્થા છે એ આપ સૌએ ઉજાગર કરી છે ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરીને શાસન ઉપર આવીને આજે મોરબીની આ હાલત છે મિત્રો એ બાબતમાં આપને સૌને અહીંયા અમે બોલાવ્યા છે કે આ આવતા મંગળવાર સોમવારે સવારે સાડા દસ વાગે મોરબીની તમામ જનતાને લલિત કગેત્રા અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગર નગરજનો પ્રજાઓ બહેનો માતાઓ સાથે એક અવાજ બનીને એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ જો આપ સૌ જાણો છો એ રીતે મોરબી શહેરે કાંતિભાઈ અમૃત્યાની ફાંદ ફાટી જાય એટલી લીડ આપી સાઠ હજાર મતની લીડ આપ્યા પછી પણ મોરબીની જનતા જે ત્રાહીમાન પોકારી રહી છે જે સ્વયંભૂ રીતે બહાર આવી રહી છે અને એના પ્રશ્નોની જે વાચા આપે છે ત્યારે ક્યાંક ને ક્યાંક એને એવું થાય છે કે અમે જે મત આપ્યા છે એનો કોઈ અર્થ અમને દેખાતો નથી ને આજે અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ એ પછી રવા પર રોડની વાત હોય વિશી પરાની વાત હોય મહેન્દ્રનગરની વાત હોય ચારે બાજુ પ્રજા સ્વયંભૂ રીતે બહાર નીકળીને જે મોરબીના શાસન કરતા લોકોની નિષ્ક્રિયતા ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારથી ખદબતું મોરબી નગરપાલિકાનો વહીવટ જેના હિસાબે આજે પ્રજા સહન કરી રહી છે મારે આપણા માધ્યમથી મોરબીની જનતાને એ કહેવાનું છે કે ભલે કોંગ્રેસ પાર્ટીને તમે ક્યારે પણ પ્રેમ કર્યો હોય ન કર્યો હોય મત આપ્યા હોય આશીર્વાદ દીધા હોય ન દીધા હોય પણ કોંગ્રેસ પાર્ટી તમારા પ્રશ્નોમાં લડવા માટે તૈયાર છે આપણે ક્યાંય પણ એવું ન લાગે કે અમે જે પ્રશ્ન છે અમારી જે મુશ્કેલી છે એમાં કોંગ્રેસના પાર્ટીના જિલ્લાના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા અને મોરબી શહેરના પ્રમુખ ભાઈ શ્રી પુષ્પરાજસિંહ અને મહિલા પ્રમુખ તરીકે દમયંતીબેન અમે બધા જ એક ટીમ બનીને આપણા પ્રશ્ન માટે લડવા તૈયાર છીએ જે રીતે મોરબીમાં આપણે આંધળો પ્રેમ કરીને ભારતીય જનતાને પાર્ટીને એની લોકાત કરતા પણ જાજા મત આપીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બેફામ બનાવી છે એના હિસાબે જે ભ્રષ્ટાચાર ફુલીને ફાળ્યો છે અને જે રીતે રોડ રસ્તાની બેદરકારી અને કોઈ કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા વગર આદે દરજે બિલ્ડિંગો ખરકાઈની છે અને એ પણ બધા જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો એના નેતાઓની બિલ્ડિંગો છે જેના હિસાબે આપ આપ ચોમાસામાં જોઈ શકો છો કે ચોકડીની શું હાલત હોય છે આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી એ કેળ સમાનો પાણીનો હોકરો આખા યાર્ડમાંથી હોરો નીકળે છે કોઈ પાણીનો નિકાલ નહીં સાહેબ અને આજે સ્ટીલ નાવ રવાપર ચોકડીમાં એવડું મોટું શોપિંગ સેન્ટર પરેશ પટેલનું બની રહ્યું છે કે જ્યાં એક પણ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી એવડા મોટા ચોકમાં જ્યાં પાસ થવું એ લોકોને તકલીફ પડે છે એ ચોકમાં બે ધડક રીતે અતિ ભયંકર મોટું શોપિંગ સેન્ટર બની રહ્યું છે કે જ્યાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોય ભારતીય જનતા પાર્ટીના ફંડ દેનારા હોય એવા લોકોનું બે ધડક જે અત્યારે પણ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે સ્ટીલ ના વાપ જોઈ શકો છો એવા બે ફાર્મ હિસાબે આજે મોરબીની આ હાલત છે મારે આપ સૌ પ્રેસના મીડિયોના માધ્યમે આપને કહેવાનું છે કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે સાડા દસ વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે તેમાં મોરબીની તમામ જનતાને છૂટા છૂટા વેરાઈને આપણે આંદોલન કરશું તો એનું કોઈ પરિણામ નહીં આવે પણ બધા સાથે મળીને કોઈ જસ કોઈને ખાટો નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે સાડા દસ વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે અમે તમારી સાથે ઊભા છીએ તમારા પ્રશ્નો સાથે અમે અમે અડીખમ કોંગ્રેસ

અને સાડા ત્રણ વર્ષ દરમિયાન કોઈ એવા બિલ્ડિંગો મોટા બની ગયા હોય એવા પ્લાન થઈ ગયા હોય તમારો આ પ્રશ્ન છે એની સામે હું તમને એમ કહું છું કે મોરબીમાં છેલ્લા વીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો એમાં તમને કેમ નથી એમ થતું કે આ કેમ બિલ્ડિંગો બની ગયા કેમ આ ઓકળાઓ બંધ થઈ ગયા કેમ કુદરતી પાણીના નિકાલો કેમ બંધ થઈ ગયા કોના પ્રતાપે આ શોપિંગ સેન્ટરો બધા જીઆઈડીસીમાંથી માંડીને તમામ જગ્યાએ કોના પ્રતાપે ઊભા છે તમે પ્રજાના પ્રતિનિધિ જો તમે પ્રજાના ચોથો સ્તંભ છો અને મોરબીમાં જે પણ કરતા છે એ તો અમને ત્રણ સાડા ત્રણ વર્ષ સુધીનું જે શાસન હતું એ કોંગ્રેસને મોરબીમાં એક જ વાર આપેલું અને એ કોંગ્રેસે સાડા ત્રણ વર્ષમાં બનતા બધા જ પ્રયત્નો કરેલા પણ વર્ષોથી આ મોરબીમાં શાસન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા મોરબીને પેરિસ બનાવવાની વાત કરતા હતા એ કાંતિભાઈ અમૃતિયાને મારે કહેવું છે કે આ પેરિસ છે તમારા સપનાનું કે આ નરક છે આ મોરબીને તમે નરક બનાવીને બેઠા છો અને મોરબીની જનતાએ તમને આવડી મોટી લીડ આપી છે કે માણસને લીડ સાંભળીને પણ એમ થાય કે

સ્વયંભૂ બેનો દીકરીઓ થારીઓ લઈને બાયણે નીકળી રોડ રસ્તા બંધ કર્યા બ્લોક કર્યા ત્યારે હવે તમે જાગો છો તો સેના માટેનું તમારું શાસન છે આ 28 વર્ષથી ગુજરાતમાં સેના માટેની તમે વાતો કરો છો આ પેરિસ બનાવવાની સેના માટે તમે પ્રજાના સુખાકારીની વાતો કરો છો આમાં ક્યાંય તમને પ્રજાની સુખાકારીનું હવે પ્રજા જ્યારે બાયણે નીકળે મોરબીમાં હોનારત થઈ જાય પછી પગલાં લઈએ આવા પુલ તૂટી જાય વીસ વીસ જણા હોપ થઈ જાય તમામ લોકો એને કીએ તમામ લોકો લેટર લખે કે ભાઈ આ પુલની મરામતની જરૂર છે તેમ છતાંય સરકાર સૂતી રહીએ અને હવે કુંભકર્ણની નિદરમાંથી ઉઠે અને પછી મીટિંગ કરે તો હાલાકી એટલી તાત્કાલિક પૂરી નથી જવાની

મિલકત નથી કે હું વેચી નાખું અને જનતા એ જનતા પડકારો સહન કરીને તમને મત મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો તમારામાં તાકાત હોય તો એમ કયો કે વિસાવદનમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે કોઈ અધિકારી મારા વિશાવદર અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે આવી ચેલેન્જ મારો તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિશાવદની જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા તમને જે પ્રજાએ મત આપ્યા છે એના સોલ્વ કરવા માટે અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્ય છો તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછા વિના રાજીનામું ન આપી શકો તમને પણ ખબર છે કે તમે એક સિમ્બોલ ઉપર ધારાસભ્ય બન્યા છો અને સિમ્બોલ એ પાર્ટીના હાઈકમાન્ડને પૂછા વિના રાજીનામું આપી શકવાના નથી પછી પકડ મુજબ જોર આવતા મારી નાખું તોડી નાખું ફાડી નાખું કાપી નાખું આવી રીતે પ્રજાને ગુમરાહ કરીને મોરબી જે આજે નરક બની ગયું છે એમાંથી પ્રશ્નો દૂધની જગ્યાએ ખ્યાચ કરવા માટે તમારા નેતાઓની જે આછકલાયું છે તમારા હાઈકમાન્ડની એ જ રીતે તમે અત્યારે વર્તી રહ્યા છો ભાઈ શ્રી ગોપાલભાઈ અને વડીલ મોરબી કાંતિભાઈને મારી નમ્ર વિનંતી છે કે તમારે બે ને ચેલેન્જો આપવી હોય તો પ્રજાના કામ કરવાની ચેલેન્જો આપો મારી મોરબીમાં કોઈ લુખાગીરી નહીં કરે કોઈ ગુંડાગીરી નહીં કરે એની ચેલેન્જ આપો મારી મોરબીને પેરિસ ન બનાવો તો કાંઈ નહીં પણ અત્યારે જે સામાન્ય માણસ જીવી શકે રોડ રસ્તા ઉપર ચાલી શકે એવા રોડ રસ્તા બનાવો ગટર વ્યવસ્થા સાફ કરો વીસીપરામાં જઈને આવો નરક દેખાશે આ ચેલેન્જો આપો ગોપાલભાઈ તમે વિશાવદરમાં ચેલેન્જ આપો કે આવડા પડકારોની સામે પ્રજાએ મને મત આપ્યા છે હું અહીંયા વિશાવદર ફર્યો છે લોકો એમ કહેતા કે આ વખતે તો ગોપાલ જ બીજી વાત કાકા તમે કરોમાં એ પ્રજાએ કેટલા પડકારોની સામે તમને મત આપ્યા છે તો એ પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની વાત કરો ચેલેન્જું કરવાનું બંધ કરો આ ચેલેન્જુથી તમે કોઈ રાજીનામું દેવાના નથી પ્રજાને ખોટી ગુમરાહ કરો જે રીતે વાત કરીએ તો મોરબીની અંદર જે પ્રશ્નો અત્યારે ઊભા જાય છે આ દર વર્ષે હોય છે અને દર વર્ષે હોય છે એટલે કોંગ્રેસે એનાથી સારી રીતે વાંકે પણ છે આ બધા પ્રશ્નો ચોમાસામાં થાય છે તો ચોમાસા પહેલા આ બધી રજૂઆતો કોંગ્રેસે કેમ ન કરી જુઓ ભટજી આપને બહુ સ્પષ્ટ કર કે મોરબીની પ્રજા ભારતીય જનતા પાર્ટીને આંધળો પ્રેમ કરે છે તમે એને મોં બધે જાણીએ છીએ કોંગ્રેસ વ્યક્તિ તરીકે એને એવું થાય છે કે કોંગ્રેસવાળા આવશે તો અમારા પ્રશ્નો નહીં પતે અમે આજે પણ તમારા માધ્યમથી મોરબીની જનતાને કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસ એક જ સબળ વિરોધ પક્ષ છે તમારા પ્રશ્નો માટે લડવા માટે તૈયાર છે પણ તમારામાં જે ડર ભારતીય જનતા પાર્ટીએ નાખી દીધો છે કે લલિત કબેત્રા કે કિશોર ચીખલીયા આવશે તો અમારા પ્રશ્નોને ભાજપ ભાજપવાળા નહીં કરે એ જે તમારી માનસિકતા છે એ માનસિકતા સુધારવાની જરૂર છે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આકાઓ તમારા પ્રશ્નોની સોલ્વ નહીં કરે આજે પણ કાંતિભાઈ અમૃતિયાને મારે કેવું છે કે તમે ધારાસભામાં જઈને ક્યારે કીધું કે મોરબીની મારી આ હાલત છે તમે પ્રશ્ન તો ઉઠાવો અમે ધારાસભ્ય હતા મોરબીના સિરામિક ઉદ્યોગથી માંડીને તમામ જાતના પ્રશ્નોની ધારાસભામાં વાત કરેલી તમે બોલી ના શકો તમને આકાને પૂછ્યા વિના એ પાર્ટીના તમે ધારાસભ્ય છો અને પછી તમે આ વાત કરો અને તમને કહો કે આટલા વર્ષોથી અમે મોરબીમાં છીએ જે રીતે મોરબીનો આડે પાર્ટીએ વિકાસ કર્યો છે આડે એના પદાધિકારીઓને આર્થિક ફાયદો થાય એટલા માટે હોકડાઓ ઉપર જે બિલ્ડીંગો બાંધી દીધી છે જે રીતે આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે મહુડા બન્યું હતું એ મહુડાનો વિરોધ કરીને મોરબીને જે નગરમાં નારકમાં ફેરવ રહ્યું છે એના કોઈ પણ જો પાપના ભાગીદાર હોય

શું હેતુથી બોલાવી કોને ઇન્વિટેશન આપ્યું એ કાંઈ હું જાણતો નથી અમને બોલાવ્યા નથી એટલે અમે અહીંયા જાય નહીં પણ અમે પ્રજાની સાથે ઊભા છે એ મેસેજ હું આપની આપણા મારફતે પ્રજાને આપવા તૈયાર છું હું અને મારા બંને પ્રમુખો બેન મહિલા પ્રમુખ સહિત કોંગ્રેસની સમગ્ર ટીમ મોરબીની જનતા માટે ખરા પગે ઊભી છે જ્યારે પણ તમે અવાજ કરશો

પ્રજા સક્રિય બની છે બાપુ અને પ્રજાને કોઈ ઉઠાડવા જે બાયણે ન આવે આ એ બેનું દીકરીઓ છે કે જે કોઈ બહાર કોઈ દિવસ નીકળે નહીં એ દીકરીઓ અને બેનો બહાર નીકળીને થારીયું વગાડે છે મતલબ એમ છે પ્રજાને આક્રોશ પરમ સીમાએ પહોંચી ગયો છે એને ક્યાંક ને ક્યાંક એવું ભૂલ લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીને જે અમે આંધળો પ્રેમ કર્યો છે એનું આ પરિણામ છે અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને જે રીતે રવાપર મારો વિસ્તાર હોય લલિત કગતરણ કેવો ધોકાયો છે વાહમાં હજી જુઓ તમે કાબરા અહીંયા ડાક છે રવાપરની પ્રજાએ અમને કોઈ દી પ્રેમ નથી આપ્યો ભારતીય જનતા પાર્ટીને બેફામ મત તેવા ચમરબંધીને પણ ઘરે બેસાડી દીધા છે જે આંધળો પ્રેમ કર્યો છે ભારતીય જનતા પાર્ટીને એનું પરિણામ અત્યારે મોરબીની જનતા ભોગવી રહી છે એવું દેખાય આવે છે

એ નિકાલને તમે બંધ કરીને ત્યાં તમે કોઈપણ જાતના આ નિકાલની વ્યવસ્થા વગર બિલ્ડિંગો બાંધો તો એ પાણી ભરાઈને જવાનું ક્યાં એને મૂળ જગ્યાએ જવા માટે થઈને એ પછી ચારે બાજુ ફેલાવાનું એ રોડ રસ્તા ધોઈ નાખવાનો અમે તો સ્પષ્ટ કહી છીએ કે જાયગા ત્યાંથી સવાર જો તમારામાં તેવડ હોય અમારું તો શાસન છે નહીં હું ચેલેન્જ મારું છું કાંતિલાલ અમૃતિયાને અને ભારતીય જનતા પાર્ટીને ભૂપેન્દ્રભાઈ પટેલને તમારામાં તેવડ હોય તો મોરબીના ગેરકાયદેસર બાંધકામ ત્યાં તમામ ડિમોલ્યુશન કરવાનું ચાલુ કરો એક રોડ ઉપર નાની કેબિન હોય કોઈ નાનો માણસ પોતાના રોટલા ઘરના કાઢતા હોય એની કેબિનો તોડી તોડીને તમે છાતી ફૂલાવાનું બંધ કરો તમારામાં તેવડ જ્યાં આવા હું તમને બતાવું આટલા ગેરકાયદેસર બિલ્ડિંગ મોરબીમાં ઊભા છે જ્યાં પાણીનો નિકાલ કાયદા વગરના ઘડી નાખ્યા છે વ્યવસ્થા નથી અને બેખામ રીતે ખડકી દીધા છે એ તોડો અને એ તોડવાની તમારામાં હિંમત હોય તો જ તમે વાત કરો ને એ તમારે ડિમોલેશન કરવાની તાકાત હોય તો પહેલાં તમે અત્યારે ચાલુ બાંધકામ છે રોકાવો આ પરેશ પટેલ રવા પર ચોકડી ઉપર ખડકી રહ્યા છે બહુ મોટું બિલ્ડિંગ પાર્કિંગ છે જ નહીં હિંમત હોય તો તો પેલું કામ કામ અટકાવો ને ને બીજા જે ખોટા થઈ ગયા છે બંધ તમારું સ્વામિનારાયણ મંદિર હોય કે ગમે તે મંદિર હોય ગેરકાયદેસર લલિત કગધરા હોય તો તોડી નાખવાની હિંમત હોવી જોઈએ શાસનકર્તાઓ પાસે આપની સરકાર આવશે જો આગામી દિવસોમાં નગરપાલિકામાં તો આ તમામ બાંધકામ કાયદેસરનું જે ગેરકાયદેસર હશે એની સામે કાયદા કરી અને એની સામે ડિમોલેશનથી માંડીને તમામ કામગીરી કરવામાં આવશે નાના માણસો માટે રોજીરોટી માટેની એક વ્યવસ્થા અલગથી કરવામાં આવશે કે જે જગ્યાએ એ લોકો પોતાની કેબીનું રકડીયું રાખીને કામ ધંધો કરી શકે એના રોટલા નીકળી શકે એવી એક વ્યવસ્થા એક જગ્યા એક સ્પેસ નક્કી કરશું અને એ સ્પેસ ઉપર એ લોકો લઈ અને એ એનું પોતાની જેવી રીતે માર્કેટ ભરાય છે એવી રીતે એની વ્યવસ્થા થઈ શકશે